ખેડા જિલ્લામાં એક પિતા પુત્ર મોહમાં દીકરી માટે બન્યો છે યમરાજ તેવા આરોપો લાગ્યા છે. આરોપી વિજય સોલંકીને બે દીકરીઓ હતી. બે બે દીકરીઓ હોવાથી આરોપી પત્નીને શારીરિક અને માનસિક ત્રાસ આપતો હતો. ત્યારે જ 10 જુલાઈએ રાત્રે દર્શન કરવાના બહાને પત્ની અને 7 વર્ષની મોટી દીકરી ભૂમિકાને લઈને તે કેનાલ પર પહોંચ્યો અને પત્નીની નજરની સામે જ દીકરીને કેનાલમાં ફેંકી દીધી. એટલું જ નહીં, કોઈને કહીશ તો છૂટાછેડા આપી દઈશ તેવી પણ પત્નીને ધમકી આપી. જો કે પત્નીએ ભાઈને જાણ કરતા જ ભાંડો ફૂટ્યો, જે બાદ ફરિયાદ નોંધાતા આંતરસુબા પોલીસે દીકરીની હત્યાના આરોપમાં આરોપી પિતા વિજય સોલંકીની ધરપકડ કરી લીધી છે. તો સામાજિક કાર્યકર અને વકીલ સોનલ જોશીએ ઘટનાને નિંદનીય ગણાવી આરોપીને ફાંસીની સજા આપવા માટે માંગ કરી છે.
રોજ અમારી પાસે કેસીસ આવે છે કે પુત્ર અને પુત્રવધુએ પોતાની મિલકત માતા પિતાની પડાઈ પાડેલી છે, ઘરમાંથી માતા પિતાને કાઢી મૂક્યા છે અને પુત્રીની આશા રાખતા હોય છે. ખરેખર જે સેવા કરતી હોય છે એ દીકરીઓ કરતી હોય છે, પોતાના મા બાપની સેવા કરતી હોય છે. હવે કુળને તારનારો દીકરો એ હવે પાસ થઈ ગયો છે. ખરેખર લોકો હવે એવું ઈચ્છે છે કે દીકરીઓ આવે અને એમાં આવી સંકુચિત માનસિકતાવાળા વ્યક્તિએ જે ઘટનાને અંજામ આપ્યો છે એ વ્યક્તિને એક મહિનાની અંદર ફાંસી થવી જોઈએ એવી મારી માંગણી છે.